કોલેજમાં સિગરેટ પીતા પણ કોલેજનો ગુજરાતી યુવાન એ શરમાતો કે જાહેરમાં સિગરેટ ના પીવાય. આજે ચરસ ને ગાંજો મારા ગુજરાતમાં વેચાય, કોલેજની બહાર નીકળીએ ચરસ કે ગાંજાની વાસ. યુવાધન મારું ગુજરાતી યુવાનો ખૂબ સારા છે, એને અવળે રસ્તે લઈ જવા કોઈ હપ્તાખોરી, ભ્રષ્ટાચાર થયા થાય, આ બધું છોડાવીને તમે યાદ કરશો કે હું ખાસ કરીને યુવાન મિત્રોને કહીશ કે આપ ક્યારેક કોંગ્રેસના શાસનમાં જે ડૉક્ટર કે એન્જિનિયર થયા હોય એને પૂછજો તો ખરા, ભલે ભાજપના હોય, કે આપ કેટલા રૂપિયામાં ડૉક્ટર થયા હતા, આપ કેટલા રૂપિયામાં એન્જિનિયર થયા હતા, આજે શિક્ષણની હાલત શું છે? તો આ બધી પરિસ્થિતિમાં ગુજરાતમાં સેવાની સાધનાનું પુનઃસ્થાપન કરવા માટેનો એક પ્રયત્ન છે. લોકશાહીમાં આખરે ગુજરાતીઓ આશીર્વાદ આપશે, સત્તા મળશે, સેવાની સાધના કરીશું અને નહીં તો ક્યાંય વેચાવાના નથી, ક્યાંય જવાના નથી. આ જ વિચારધારામાં લડતા આવ્યા છે ને લડતા રહીશું.